તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઈટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગંગથા ગામમાં વરસાદની ઋતુ શરૂ થતાં રસ્તા પર ગંદકી હોવાથી લોકોમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભયનો માહોલ સર્જાયો છે. વરસાદની શરૂઆત થતાં જ ગંગાથા ગામના રસ્તા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગંગથા ગામના જયસિંહ કમલસિંહ વણવીના ઘર પાસેથી પસાર થતો રસ્તા પર ભારે કચરો હોવાથી ફળિયાના લોકો નારાજગી જોવા મળી રહી છે. ગંગથા ગામના આ ફળિયામાં દવાખાનું હોવાથી રોજબરોજ લોકો અવરજવર કરતા હોય છે. લોકોનું કહેવું છે કે ચોમાસાની ઋતુ શરૂ થતાં ગંદકીવાળા વિસ્તારમાં જ મચ્છરનો ઉપદ્રવ વધી જાય છે અને મેલેરિયા જેવી બીમારી ફાટી નીકળી હોય છે. તેથી ફળિયામાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય સતાવી રહ્યો છે. જેથી તંત્ર દ્વારા વહેલી તકે રસ્તા પર પડેલો ગંદકીવાળો કચરો દૂર કરવામાં આવે અને રોગચાળા જેવી મારામારીઓથી લોકોને રાહત મળે તેવી ગ્રામજનો માંગ ઉઠી છે. Prakash Vasava, T V eighteen news, Narmada.